મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પાટીદાર આંદોલન પછી કયા યુવા પાટીદાર નેતાઓ ગુજરાતની રાજનીતિમાં ભાજપ, કોંગ્રેસ અને આપના અગત્યની ભૂમિકાઓ હશે? જી હા મિત્રો, હાર્દિક પટેલ, વરુણ પટેલ, લલીત વસોયા, ગોપાલ ઈટાલિયા પાટીદાર સમાજથી ઉભરેલા યુવા નેતાઓ જે અલગ અલગ રાજકીય પક્ષો સાથે જોડાયા છે, પોતાના સમાજ માટે આગળ આવ્યા છે. અનેક ગઠમણો પછી અત્યંત સફળ પણ થયા છે, આગળ વધીને રાજનીતિમાં સક્રિય થયા છે. જી હા મિત્રો, વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ માટે રાજનીતિમાં ગયા કે ખરેખર રાજનીતિને જઈ કંઈ સારું કરવા ગયા તે આવનારો સમય જ પૂરું પાડશે. જી હા મિત્રો, વાત કરીએ તો હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા અને યેનકેન પ્રકારે ધારાસભ્ય થવામાં સફળ રહ્યા અને આજે જનસ્વીકૃત થવા માટે અને પાટીદાર સમાજને ભાજપને અસ્તિત્વમાં ટકાવી રાખવાની ગઠમણથની સ્થિતિમાં છે. જી હા મિત્રો, લલીત વસોયા પાટીદાર આંદોલનમાં બાદ કોંગ્રેસમાં જોડાયા, ધારાસભ્ય બન્યા, આજે પણ કોંગ્રેસને સક્રિયથી કામ કરી રહ્યા છે. જી હા મિત્રો, વરુણ પટેલ પણ મજબૂત પાટીદાર યુવા નેતૃત્વમાં સાબિત થયા છે. ભાજપમાં જોડાયા પણ ભાજપની સ્થિતિ પ્રણિબદ્ધ બંધ બેસ્યા છે અને કશું જ માગ્યા વિના પક્ષને અનેક સમાજને વફાદાર રહીને હાલ કોઈ પણ પ્રકારની રાજકીય હોદ્દાની માગણી વિના પક્ષ અને સમાજ માટે સક્રિય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક.